વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો Massey Ferguson 1035 DI જે સિરીઝમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ભાઈએ ઓવરઓલ કન્ડિશન બનાવેલી છે. તમે બોનેટ, પંખા, એન્જિનને જોઈ શકો છો. ભાઈએ કલર બનાવેલો છે વ્હીલ પ્લેટમાં બધે. એટલે જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. Massey Ferguson 1035 DI tractor, તમે વિડીયો જોઈ શકો છો ટ્રેક્ટરનો. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન બાકી જોઈ શકો છો. મોડલ છે 2004નું. ભાઈએ કલર બનાવેલો છે, બોનેટ, પંખા, એન્જિને. મોડલ 2004નું જોવા મળશે તમને. મોટા ટાયર તમને 46% જોવા મળશે અને નાના ટાયર નવા નાખેલા છે ભાઈએ, તેવું ભાઈનું કહેવું છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમે જોઈ શકશો. એન્જિનનું કન્ડિશન પણ જોઈ શકશો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,65,000. જે ટ્રેક્ટર તમે જોઈ શકો છો તેની કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે 1,65,000. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી નયનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે નયનભાઈ પાસે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિક નયનભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય.